એ રામ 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 ખેડૂત મિત્રો. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચિત દુઃખ ભાગ ભવેત. આપ સૌ સુખી થાઓ, આપ સૌ રોગમુક્ત થઈ તંદુરસ્ત રહો, આપ સૌ કોઈના પણ જીવનમાં પીડા કે પડતીના દિવસો ના આવે તેવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરી અને હું આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોનો વિષય છે વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિનું અગત્યનું એકમ બીજ માવજત. તમે સૌ કોઈ બીજ બીજ માવજત વિશે જાણો છો. બીજની અંદર કે બીજની સપાટી પર રહેલ રોગકારકોના નાશ માટે બીજને આપવામાં આવતી ફૂગનાશક અથવા તો જીવાણુનાશક દવાની માવજતને આપણે બીજ માવજત તરીકે ઓળખીએ છીએ અથવા તો એને બીજ માવજત કહેવાય છે. આ માવજત અમુક અંશે જમીનમાં રહેલ રોગકારકોથી બીજને ઉગવામાં રક્ષણ આપે છે. આ જે બીજની માવજત આપે છે, આપવામાં આવી આવે છે તેમને તેનાથી આપણે જે જમીનમાં જે રોગકારકો રહેલા છે એનાથી થોડું ઘણું અંશે તેનું રક્ષણ મળે છે બીજને અને તેને ઉગાવવામાં રાહત મળે છે. ઘણી વખત જમીનજન્ય જીવાતો જેવી કે સફેદ ઘેન એટલે કે સફેદ મુંડા, ઉધઈ એના નિયંત્રણ માટે મગફળી કે ઘઉંના પાકની અંદર આપણે બીજને પટ આપવામાં આવે છે અને આને જંતુનાશક davano pat આપવામાં આવે છે, એને પણ આપણે બીજ માવજત તરીકે ઓળખીએ છીએ. કઠોળ વર્ગના અથવા તો ધાન્ય વર્ગના પાકોમાં પણ rhizobium છે, એઝોટોબેક્ટર જેવા જીવાણુની જે કલ્ચર છે એની માવજત આપણે આપવામાં આવે છે, જેથી કરીને બીજનો મૂળનો વિકાસ સારો થાય, ઉગાવો સારો થાય છે અને છોડ તંદુરસ્ત રહેશે. એક અંદાજ મુજબ આપણે સરેરાશ દસ ટકા જેટલું બિયારણ વાવેતર કર્યા બાદ અને ઉગતા પહેલાં જ નાશ પામે છે. તો ખેડૂત મિત્રો, દસ ટકા જે બીજ નાશ પામે છે તો ઉગાવવા પહેલાં એ આપણે એનું જે પ્રમાણ ઘટાડવા માટે અને ખેતી ખર્ચ ઘટાડવા માટે પણ આ બીજ માવજત ખૂબ જરૂરી છે. તો ચાલો જાણીએ બીજ માવજતના હેતુઓ શું છે. તો વાવણીની સરળતા માટે બીજ માવજત, વાવણી એક એક સરખી જાળવવા માટે, ઘણી વખત વાવણીનું આપણે જે અંતર છે, સીડનો જે બિયારણનો દર અથવા તો આપણે છોડની સંખ્યા જાળવવા માટે નાના નાના જે બી આવે છે, તલ છે, તમાકુ છે, ટમેટા છે, રીંગણી છે, રજકો છે, જીરું છે, આ બધા જ નાના બી વાળા પાકો છે, એના બીજને છે એ રેતી રેતી ભેળવી અને પછી વાવવામાં આવે છે, જેથી આપણે વાવણીનું જે અંતર છે એક સરખું જળવાય છે અને છોડની સંખ્યા પણ એકમ વિસ્તારની અંદર જળવાઈ રહે છે. ત્યારબાદ ઝડપી અને સારા ઉગાવવા માટે ઘણી વખત કઠોળ વર્ગના પાકોની અંદર એનું આવરણ છે ઉપરનું બીજનો જે કોટ કહેવાય, સીડ કોટ, એને ઘણી વખત ખૂબ હાર્ડ હોય છે, સખત હોય છે, તો એને ઉગાવવામાં તકલીફ પડે છે. તો એના માટે દાખલા તરીકે વાલ અને ગુવાર એના બીજનું આવરણ છે કડક હોય છે, તો આવા બીજને આવરણ સખત હોવાથી એને તોડવા માટે છત્રીસ કલાક પાણીની અંદર પલાળી રાખી પછી એને સૂકવીને પછી વાવણી કરવામાં આવે તો એનો જે ઉગાવો છે ખૂબ સારો થાય છે. ત્યારબાદ rhizobium કલ્ચરની માવજત.
હવે કઠોળ વર્ગના પાકોની અંદર આપણે જાણીએ છીએ એમ કે એ નાઇટ્રોજન ફિક્સ કરે છે. હવામાનનો જે નાઇટ્રોજન છે એને જમીનની અંદર સ્થિર કરે છે. આ bacteria છે પોતાનો ખોરાક તરીકે હવામાનનો નાઇટ્રોજન લે છે અને વધારાનો નાઇટ્રોજન એ જમીનની અંદર સ્થિર કરે છે, જેથી આ જે bacteria છે એ જમીનને ફળદ્રુપ બનાવે છે. પછી ઝડપી અને સારા ઉગાવવા માટે પણ આ ખૂબ જરૂરી છે. ત્યારબાદ કીટકો અને જીવાતોના ફેલાવો અટકાવવા માટે તથા તેનાથી જે નુકસાન થાય છે એને અટકાવવા માટે પણ ઘણી વખત આપણે બીજ માવજત આપવામાં આવે છે. તો ઘણી વખત આપણે ઘણી બધી એવી જીવાતો છે કે એના ઘણી બધા વનસ્પતિના ભાગ ઉપર કે અથવા તો બી ઉપર એની જે ઈંડા છે એ સુષુપ્ત અવસ્થાની અંદર પડ્યા હોય છે અને જ્યારે પણ એનું વાવેતર કરવામાં આવે ત્યારે એ જીવાતનો કે રોગનો ઉપદ્રવ છે એ વધતો જોવા મળે છે. તો એ પણ ખૂબ જરૂરી છે કે બીજ માવજત આપીએ તો આ ઘટે છે. ત્યારબાદ બીજજન્ય રોગોનું નિયંત્રણ રોકવા માટે ઘણી વખત આપણે બીજજન્ય રોગો છે એ ખૂબ બીજ રોગો છે સામાન્ય રીતે ખેડૂત મિત્રો બીજથી પણ ફેલાતા હોય છે અને જમીનજન્ય પણ હોય છે અને બીજજન્ય પણ હોય છે. તો આવા બીજજન્ય રોગો છે એનું આપણે અટકાવવા માટે બીજને માવજત આપવી, પારાયુક્ત દવા અથવા તો ફૂગનાશકનો પટ આપી અને વાવેતર કરવામાં આવે તો ઉગાવો સારો મળે છે અને રોગોથી મુક્ત રહે છે. બીજ માવજતના પ્રકાર આપણે જોઈએ તો સૂકી માવજત. સૂકી માવજત છે ખૂબ પ્રચલિત છે ખેડૂતોની અંદર. ઘણી વખત કઠોળ વર્ગના પાકોની અંદર બિયારણને બિયારણ કે અથવા તો ધાન્ય વર્ગના પાકોના બિયારણને ફૂગનાશક દવા કે જેવી કે આપણે કેપ્ટન છે, થાઇરમ છે, મેન્કોઝેબ છે, આવી દવાના પટ આપી અને વાવેતર એનો પટ ચડાવ્યા બાદ પછી વાવેતર કરવામાં આવે છે. ત્યારબાદ ઠંડી ગરમીની માવજત. હવે ઘણી વખત ઘઉં જેવા પાકોની અંદર લૂઝ સ્મટ છે કે ઢીલા અંગારિયાનો જે રોગ છે એને અટકાવવા માટે, બીજાણુઓને એના અટકાવવા માટે આપણે આ ઠંડી ગરમીની માવજત આપવામાં આવે છે. ત્યારબાદ ગરમ પાણીની માવજત. હવે શેરડી જેવા પાકોની અંદર વિવિધ રોગો જેવા કે રાતડો આવતો હોય, અંગારિયો આવતો હોય, સુકારો આવતો હોય, તો એને રોકવા માટે એના જે કટકા છે એને આ ગરમ પાણીની અંદર બોળી અને પછી એનું ટૂંકમાં વાવેતર કરવામાં આવે તો આ ઘણા બધા રોગોનો નિકાલ અથવા તો ઓછો થાય છે અથવા તો એનું આપણે રાહત રહે છે. પછી વરાળની માવજત પણ ઘણી વખત આ શેરડી જેવા જે જાડી સાલવાળા પાકો છે એની અંદર વરાળની માવજત પણ આપવામાં આવે છે. ત્યારબાદ ટુકડાને સૂકા પાવડરની માવજત. હવે ઘણી વખત બટાકા જેવા જે બટાકાના જે ટુકડા કરીને વાવેતર કરવામાં આવતું હોય છે એટલે બટાકાના પાકને એના ટુકડાને સૂકી સૂકા પાવડરની માવજત એટલે કે ઘણી વખત બંગડીનો રોગ જોવા મળે છે, સ્કેબ કરીને નામનો જે રોગ આવે છે એ રોગને અટકાવવા માટે આપણે આ ટુકડાને મેન્કોઝેબ જેવી ફૂગનાશક દવાના સૂકા પાવડરનો પટ આપી અને પછી એનો જો વાવેતર કરવામાં આવે તો આની અંદર બંગડીનો રોગ અથવા તો સ્કેબ છે એ આવતા ઓછા થાય છે અથવા તો એની સામે રક્ષણ મળે છે. દવાના દ્રાવણ દ્રાવણની અંદર ટુકડા અથવા તો ધરું જબોળી વાવવાની માવજત. ઘણી વખત શેરડી જેવા પાકોની અંદર એના જે કટકા છે એમાં ઘણી વખત ભીંગડાવાળી જીવાત જો સાથે આવી હોય તો એને અટકાવવા માટે તેમજ શાકભાજીના જે ધરુવાળિયું છે એમાંથી ધરુનો બીજી ખેતરમાં ફેરરોપણી કરતી વખતે આપણે આ દ્રાવણ દવાના દ્રાવણની અંદર જો બોળી અને ત્યારબાદ જો વાવેતર કરવામાં આવે, ટ્રાન્સપ્લાન્ટિંગ કરવામાં આવે તો ઘણી વખત આપણે જે ધરુવાળિયામાંનો અથવા તો આ જે શેરડીના કટકાની અંદર જે ભીંગડાવાળી જીવાત હોય તો એ નાશ પામે છે.
ત્યારબાદ ભીની માવજત. બિયારણને ફૂગનાશક કે જંતુનાશક દવાનો પાવડર રૂપે સૂકી માવજત આપવામાં આવે છે. તેવી જ રીતે મગફળી કે ઘઉં જેવા પાકોની અંદર સફેદ ઘણ અને ઉધઈના નિયંત્રણ માટે ક્લોરપાયરીફોસ છે, થાયોમિથોક્ઝામ છે, ક્વિનાલ્ફોસ છે, ઇમિડાક્લોપ્રિડ છે જેવી પ્રવાહી દવાના દ્રાવણનો પટ આપી બિયારણને છાંયડે સૂકવી અને પછી વાવેતર કરવાની ભલામણ કરવામાં આવેલ છે. તેજાબની માવજત, બરાબર. ત્યારબાદ બીજ માવજત આપવાની પદ્ધતિઓ. હવે બીજ માવજત આપવાની પદ્ધતિઓ તમે ખેડૂત મિત્રો જાણો છો કે સીડ ડ્રેસિંગ ડ્રમ છે, સીડ ડ્રેસર, એની મારફત એટલે કે પોણા ભાગનું સીડ ડ્રેસર બિયારણથી ભરી પોણા ભાગનું, ત્યારબાદ એમાં જરૂરી જે તમારે davano pat આપો છે, પટ આપવાની દવા છે એની અંદર એનું જે પ્રમાણ છે એ પ્રમાણ મુજબ એને નાખી અને ત્યારબાદ ઢાંકણું બંધ કરી અને દસથી પંદર મિનિટ સુધી આ સીડ ડ્રેસિંગ ડ્રમને ગોળ ગોળ ફેરવવામાં આવે છે અને ત્યારબાદ બીજને આ ટૂંકમાં સીડ ડ્રેસિંગ ડ્રમને ગોળ ગોળ ફેરવતા એ દવાના દરેક બીજને છે એ દવાના ઉપર પટ લાગી જાય એને એક હરખો બધાને પટ લાગશે. ત્યારબાદ એને બહાર કાઢી અને સૂકવી ત્યારબાદ એનું વાવેતર કરવામાં આવતું હોય છે. પ્રવાહી દવા. હવે બીજને પ્રવાહી દવાની માવજત આપવા માટે દવાનો જથ્થો લઈ પ્રમાણસરનો એનો ટૂંકમાં પાણીની અંદર ઓગાળી અને ત્યારબાદ એનું મિશ્રણ તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ આ દ્રાવણની અંદર પ્રમાણસરનો બીજનો જથ્થો ટૂંકમાં લઈ અને ત્યારબાદ અમુક સમય સુધી એની અંદર દ્રાવણની અંદર બોળી અને બીજને પાછી કાઢી કાઢી લઈ અને છાંયડે સૂકવી અથવા તો એને સૂકવી પછી સૂકવ્યા બાદ એનું વાવેતર કરવામાં આવે છે, જેથી કરીને એની અંદર જે બીજજન્ય કે જમીનજન્ય રોગોથી એ મુક્ત રહે છે. પેપર બેગ ઘણી વખત તો કિંમતી બિયારણ હોય અથવા તો નાના ઓછા બી હોય, નાના બી હોય, કિંમતી પાકના બિયારણ હોય તો આવી પેપર બેગની અંદર બી નાખી એની અંદર દવા નાખી અને બરાબર હલાવી અને ત્યારબાદ એને ટૂંકમાં બહાર કાઢી લે એટલે આ બી છે એને કોથળીની અંદર ટૂંકમાં એમાં એ બીજને પટ લાગી જાય અને ત્યારબાદ કાઢી લઈ. દાખલા તરીકે રીંગણી છે, ટમેટી છે, મરચી છે, આ બધાને પેપર બેગની અંદર ટૂંકમાં એનું davano pat ચડાવવામાં આવે છે. બીજું માટલાની માટલા દ્વારા. ખેડૂત મિત્રો, માટલા દ્વારા છે એ ઘણી વખત આપણને ખૂબ સરળ લાગે છે. ઘણી વખત સીડ ડ્રેસર છે એ આપણી પાસે ઉપલબ્ધ ન હોય તો આવા સમયે આ જે માટલા પ્રથા માટલા દ્વારા છે seed treatment આપવી એ ખૂબ ટૂંકમાં આપણને સારી લાગે અને સારી રીતે આપી શકીએ છીએ. માટલાની અંદર પોણા ભાગના બીજ ભરી અને જરૂરી દવા ટૂંકમાં એની અંદર માટલાની અંદર નાખી અને પછી માટલાનું મોઢું બંધ કરી અને પાંચથી દસ મિનિટ સુધી એને માટલાને બરાબર હલાવી અને ત્યારબાદ બીજને બહાર કાઢી અને ત્યારબાદ જો એનું વાવેતર કરવામાં આવે તો પણ આપણે સારી એવી બીજ ટ્રીટમેન્ટ seed treatment આપી શકીએ છીએ, બીજ માવજત આપી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ થઈ બીજ માવજત. બીજ માવજત આપતા આપવા માટે ઘણી વખત એકથી વધારે બીજ દવાઓની કે બીજા કોઈ ભલામણ હોય તો એવા સંજોગોની અંદર હંમેશા ફૂગનાશકનો પટ પહેલાં આપવો, ત્યારબાદ સુકાઈ ગયા પછી જંતુનાશક દવાનો પટ આપવો. એ સુકાઈ ગયા પછી આપણે હંમેશા rhizobium bacteria છે કે બાયો એજન્ટ છે એનો આપણે ટ્રાઇકોડર્મા છે એનો આપણે સુડોમોનાસ છે એવી જૈવિક દવાનો પટ આપી શકીએ છીએ. ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી કરતા હોય તો બીજામૃતનો પણ પટ આપી અને ખેડૂતો છે એ જો પટ ચડાવ્યા બાદ, બીજ માવજત આપ્યા બાદ જો વાવેતર વાવેતર કરશે તો એનો ઉગાવો પણ સારો થશે, મૂળનો વિસ મૂળ ટૂંકમાં એનું રૂટ ડેવલપમેન્ટ સારું થશે, જેને કારણે છોડ છે તંદુરસ્ત થશે. તો ખેડૂત મિત્રો, આ બીજ માવજત થઈ. બીજ માવજતની અંદર કોઈ તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. આ બીજ માવજતનો તમે અમલ કરી અને તમારી ખેતીની અંદર રોગમુક્ત પાક લઈ લો અને પાછળથી જે રોગ જીવાતના control માટે જે રાસાયણિક દવાનો ખર્ચો થાય છે, ખર્ચો ઓછો થાય અને તમારી ખેતી ખર્ચની અંદર ઘટાડો થાય અને તમારી આવક વધે એવી તમે આ seed treatment છે, બીજ માવજત છે, એનો તમે અમલ કરજો તો તમને સારો એવો ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, મને રજા આપો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, વંદે માતરમ.